અમદાવાદથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પૂરજોશમાં, જ્યાં કાવેરી નદી પર પુલનું બાંધકામ પૂર્ણ. ત્યારે વાપી અને બિલીમોરા બુલેટ ટ્રેન સ્ટેશન વચ્ચે છે પુલ, જ્યાં ગુજરાતમાં બનેલા વીસ નદી પુલમાંથી આ અગિયારમો નદી પુલ છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદથી સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં અમદાવાદ મુંબઈ વાળો જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે, પૂરજોશમાં જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, ત્યારે કાવેરી નદી પર પુલનું બાંધકામ છે એ પૂર્ણ થઈ ગયું છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, કાવેરી નદી પરનો જે પુલનું નિર્માણ કાર્ય છે એ પૂર્ણ થઈ ગયું છે. જ્યાં બાંધકામ પૂર્ણ થયું છે ત્યારે વાપી અને બિલીમોરા બુલેટ ટ્રેન સ્ટેશન વચ્ચેનો આ પુલ છે તેનું કામ પૂર્ણ થયું છે. આ સાથે જ ગુજરાતમાં બનેલા વીસ નદી પરના પુલોમાંનો આ અગિયારમો નદી પુલ છે અને જેનું જે કામ છે એ પૂર્ણ થયું છે. ત્યારે કહી શકાય કે બુલેટ ટ્રેન કે જે મુસાફરોને ઝડપી મુસાફરી પૂરી પાડવા માટે તેઓને સારી સવલત મળે અને ઓછા ટાઈમમાં પોતાના ગંતવ્ય સ્થાને પહોંચી શકે તે માટે થઈને બુલેટ ટ્રેન પ્રોજેક્ટ લાવવામાં આવ્યો છે. જે અમદાવાદ મુંબઈ વચ્ચેનો જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. ત્યારે કાવેરી નદી પરના જે પુલનું બાંધકામ છે, આ પુલનું બાંધકામ પૂર્ણ થયું છે. વાપી અને બિલીમોરા જે બુલેટ ટ્રેન સ્ટેશન વચ્ચેનો આ પુલ છે અને તેનું બાંધકામ છે તેનું બાંધકામ પૂર્ણ થયું છે. ત્યારે ગુજરાતમાં વીસ પુલ નદી પુલ બન્યા છે. ગુજરાતમાં આ વીસ નદી પુલમાંનો અગિયારમો નદી પુલ છે અને તેનું બાંધકામ પૂર્ણ થયું છે.